સાગબારા સરકારી કાર્યક્રમમાં ચૈતર વસાવાનો હોબાળો, આ મારું નહીં જનતાનું અપમાન છે કહી મંત્રીની હાજરીમાં જ કલેક્ટરને ઝાટક્યા. નર્મદા જિલ્લાના સાગબારા ખાતે 28.56 કરોડના ખર્ચે નિર્માણ પામેલી એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલના લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન ભારે વિવાદ સર્જાયો હતો. રાજ્યના આદિજાતિ મંત્રી નરેશ પટેલની હાજરીમાં યોજાયેલા કાર્યક્રમમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આમંત્રણ ન મળ્યાના મુદ્દે ખુલ્લેઆમ હોબાળો કર્યો હતો. કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, ભાજપ પ્રદેશ પ્રમુખ નીલ રાવ, જિલ્લા કલેક્ટર સહિત વહીવટી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ મનસુખ વસાવાએ મંચ પરથી જણાવ્યું હતું કે 2013થી કાર્યરત એકલવ્ય મોડેલ સ્કૂલ માટે 240 વિદ્યાર્થીઓની ક્ષમતાવાળું તમામ સુવિધાઓથી સજ્જ નવું ભવન તૈયાર કરવામાં આવ્યું છે, જે બદલ તેમણે રાજ્ય સરકારની પ્રશંસા કરી હતી. સાથે જ તેમણે આદિવાસી સમાજના વિકાસ માટે ભાજપ સરકાર પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું. આ દરમિયાન આમંત્રણ ન હોવા છતાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કાર્યક્રમ સ્થળે પહોંચ્યા. તેમણે મંત્રી નરેશ પટેલની હાજરીમાં જ પ્રયોજના વહીવટદાર અને જિલ્લા કલેક્ટરને સવાલો કર્યા હતા. મંચ પરથી જ તેમણે કહ્યું હતું કે મારા જ વિસ્તારના કાર્યક્રમ થાય અને મને આમંત્રણ ન મળે, આ કેવી વ્યવસ્થા? કલેક્ટરને અમારાથી શું તકલીફ છે? આમંત્રણ પત્રિકામાં મારું નામ પણ નથી, ન પત્રિકા આપવામાં આવી, ન ફોન કરીને જાણ કરવામાં આવી. ચૈતર વસાવાએ જણાવ્યું કે સ્થાનિક ધારાસભ્યને આમંત્રણ ન આપવું એ તેમનું નહીં પરંતુ સમગ્ર જનતાનું અપમાન છે. તેમણે આક્ષેપ કર્યા કે ચૂંટાયેલા પ્રતિનિધિઓના અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને જિલ્લા વહીવટી ભાજપના ઇશારે કામ કરે છે. આ શાળા કમલમના પૈસાથી નથી બની એવો ટોણો પણ તેમણે માર્યો હતો. હોબાળા દરમિયાન સ્થળ પર હાજર એક વ્યક્તિએ ચૈતર વસાવાને સંબોધન પૂરું કરવા કહ્યું, જેને લઈને વધુ ગરમાવો સર્જાયો. ઉલ્લેખનીય છે કે સાગબારા તાલુકા ડેડિયાપાડા વિધાનસભા ક્ષેત્રમાં આવે છે. પોતાના જ મત વિસ્તારમાં યોજાયેલા સરકારી કાર્યક્રમમાં આમંત્રણ ન મળતા ધારાસભ્ય ચૈતર વસાવા રોષે ભરાયા હતા અને મંત્રીની હાજરીમાં જ જિલ્લા તંત્ર સામે સવાલો ઉઠાવતા સમગ્ર કાર્યક્રમ દરમિયાન તણાવપૂર્ણ માહોલ સર્જાયો હતો. બોડેલીના ઝાર.
કલેક્ટરથી તલાટીથી લઈને કલેક્ટર સુધીના બધા તમે નોકર છો, અમે બધા સેવક છે. આ લોકો જે પણ કે અમે પ્રતિનિધિ છે, અમને અધિકારો આપ્યા છે. તમે અમને કેમ અહીંયા બોલાવ્યા નથી? ના સાહેબ, અમારે વિદ્યાર્થીઓ અમે કેવું પડે છે. અમને કઈ તમે દર વખતે ચિકદામાં કીધું, દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો, દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો.
ઓ ભાઈ, ધારાસભ્ય છું, લોકોએ મને ચૂંટ્યા છે, મને આમંત્રણ જોઈએ ભાઈ. આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની, તમારા ઘરના પૈસાથી બની છે. અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું? મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો? કેમ ભાઈ? અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે, લોકોએ અમને અધિકાર આપ્યા છે, અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો. અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે? તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને. ઓ ભાઈ, બંધ કરી દે વાળો મારો અધિકાર છે ભાઈ. તમે લો આવો, બંધ કરી દે એટલે, બંધ કરી દે એટલે આમંત્રણ કેમ નથી આવ્યું? બંધ કરી દે એટલે, બંધ કરી દે એટલે, અરે પણ બંધ કરી દો એટલે આમંત્રણ આપવું જોઈએ ને તમારે. અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ? અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે, અમને એક ફોન કોઈનો આવ્યો નથી. કલેક્ટર સાહેબની જવાબદારી છે. આ કોઈના કોઈના કમલમના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની ભાઈ કોઈ તો પછી. પણ સાહેબ, અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ સાહેબ, ને દરેક સરકારના કાર્યક્રમમાં હું હાજર રહું છું.
ભારત ભાઈ, ભાઈ, ચલો શાંતિથી બેસી જાઓ, બધા બેસી જાઓ. એ ભાઈ, બધા બેસી જાઓ, બધા બેસી જાઓ. ચાલો શાંતિથી બેસી જાઓ ભાઈ, આગળ નહીં, બેસી જાઓ શાંતિથી. એ ભાઈ, એ.
બેજા બેજા.